યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અમારા દીદીના ઘરે. સુખનો સૂરજ ઉગી ગયો છે મસ્ત મજાનો. અને આપણે અત્યારે જવાનું છે દવા લેવા. તો મુસી મારે પાછી તકલીફ થઈ છે, શું કરું મિત્રો, આ કુદરત મારી પાછળ પડી ગયો છે યાર. તો મુસી થયા રાખે છે, પાછી ઇન્જેક્શન મરાવવા જવું પડશે મારે હવે જોઈએ. ચાલો હેમાંશીની પાસે આવશે. આટલા જણા ગાડી એક ગાડીમાં ના ચાલે મિત્રો, તો હું ગયો છું વાહનમાં, પછી એની પાછળથી આવશે. હજી અગિયાર વાગે મામલતદાર ચાલુ થાય તો હું દવા લઈ લઉં તો એ પાછળથી આવશે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. એમ શું કહે તમને બતાડું. હા, છોકરી તો ત્યાર થઈ રહી. હું એમલું આપણે મોબાઈલ શોધી જતી હો બાય બાય. અને તને મિત્રો એને તમે બતાડું ને હેમાંશી અમારા પ્રાણબેનનો તમે જુઓ ચાંદલા કરવાની ડબ્બી કેમ ગઈ, કેટલા ચાંદલા છે મિત્રો, જો એને ચાંદલા. હા એનો મેકઅપ. હાલો બાના ઘરે થાવું એમનું કેદી કાંઈ મિત્રો બધા મિત્રો હા હેલો કરો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? હવે વિડીયોમાં એક બે
એક દી પછી બસ પૂરું. હાલો તો તમે આવજો પાછું, તો હું ભાગું છું. હા મિત્રો બ્લોગમાં બે કન્ટિન્યુ નીકળું હું. કપડાં દીદી કપડાં ને એવું બધું ધોવે છે, દીકરે બહાર રમવા આવી ગયો છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. ફાઇનલી ભૂલી ગયો શિયોર. અહીં ઇકો વાળા ડાયરેક્ટ મને અહીં ઉતાર્યો. દવાખાનું આવી ગયું છે. હાલો ફટાફટ દવા લઈએ. શું કહે છે તમને પછી કેવું, પેલા દવા લઈ લો. હાલો દીદીની નીકળી ગયા છે, એ પણ આવે છે. એમાં છે ને ચાચીનો દાખલો કઢાવવાનો છે એટલે. હાલો હાલો અગિયાર વાગ્યાનો આવ્યો તો અત્યારે વાગી ગયા છે એક. તમે જુઓ અત્યારે દવા અને અહીં ઇન્જેક્શન મારું પાછી મૂકશે અને યાર ભારે કરી હું તો થાકી ગયા, વાળથી કંટાળી ગયો છું. હાલો અમારા દીદીની મામલતદારે છે તો મારે તો હમણાં મારે સીધું લેવા આવશે મને, તો હું થોડોક આમ આમ હાલો જાઉં. થાકી ગયા દવા લઈ લઈ યાર, કેટલી દવા લીધી, કેટલી વાર થકા છે મારે. ત્રણ મહિના સતત દવા આવવાનું છે, એક મહિના મહિના પછી દવા પૂરી થાય એટલે પાછું આવવાનું થાય. હાલો હવે જોઈએ છીએ બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ભગવાન કરે પાછી હું વાળ ના કરે સારું યાર. રિપોર્ટ કરાવ્યો મને, રિપોર્ટમાં પાછી લોહી લેબોરેટરી કરાવ્યું, બધું કરાવ્યું મિત્રો. તો રિપોર્ટ તો નોર્મલ છે, કાંઈ વાંધો નથી, પણ શું ખબર વાળ કઈ રીતના ઇન્ફેક્શનના કારણે હોય કે શું ખબર ઉદય થઈ એમ સાહેબે કીધું કે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, પછી ચીજો મારે આવે જ છે. હાલો ફાઇનલી મામલતદારે પહોંચી ગયા છે અને અમારા દીદીને જો આમ અત્યારે રાવ છો લઈ આવો. હું ભૂલ પડી એમ
છે ને એમ કાજલનું પ્રમાણપત્ર હતું ને કાકાનું જોઈ.
હા એ
બટાટા સો રૂપિયા પાંચસો.
એ આ આયા હું ભૂલ પડી હતી?
હશે ને કાજલ નું પ્રમાણપત્ર હતું ને એમાં મારા કાકાનું જોઈ.
બેનનું ન હાલે, કાકાનું હાલે. એમ પોતે હગી બેન હોય ને તો હાલે. લે અલગ છે થોડીક એમ થાય છે.
આ તો અલગ.
કાંઈ વાંધો નહીં. હાલો હવે તો એના દાદા બધી વસ્તુ લઈને આવે છે ને બસ કામ થાય ને. પબ્લિક જો મામલતદાર શિયોરમાં, આ શિયોર જ છે મિત્રો, સમજતા નહીં.
પેલી વાર તો
જો શિયોર લખ્યું હોય
પેલી વાર તો વારો આવી ગયો પણ નો આવ્યો.
લ્યો
હવે કેટલી લાઈન બી લાઈન સાગર
એવું છે. અને આખા મિત્રો ખાધું નથી કાંઈ હજી, એમનેમ છે.
મંગાવ્યું છે લાવે
એમ જો પ્લોટ થઈ ગયો એને યાર, થાકી ગયા. આપણી ગાડી નથી કોઈની, એમાં ભાંગશે તોય પડશે. વાંદરું અમારે સરખું ન રે. આ વાંદરું વાંદરું.
અંદર
હાલો પાણી પાણી ભરી, પાણી પીધું મિત્રો, એમ તો વાંધો નહીં. બોટલ એટલે તો ગયા નહીં. લ્યો બધું કામ પતી ગયું છે. હવે છે ને બપોરા કરવા બેસી ગયા છે અમે બધા. તો પૂરી શાક, પછી આ છે આપણે આ શું છે આ
હા,
ડુંગળી.
ડુંગળી. યાર મગજ ખાલો થઈ ગયો છે અત્યારે.
હાલો ભજીયા પૂરી ખાવા.
અને આ ભજીયા ખાય છે મિત્રો. હાલો બધા બેસી ગયા છે. ચાલો મસ્ત છે ને બપોરા કરી આવી જાઓ ખાવા માટે. મસ્ત છે ને ખવાઈ ગયો, મજા આવી ગઈ. હવે આપણે ભાગીએ દીદીના ઘરે. ના બીજા દીદી આવે છે, તમને સરપ્રાઈઝ દઈએ. હાલો હવે જઈએ દીદીના ઘરે. એક નંબર. અને વરસાદ પણ સાટા સાટા આવવા માંડ્યા મિત્રો. તો કેવું વાતાવરણ થયું, વાતાવરણ થઈ ગયું.
તમારે ક્યાં જવાનું? મોટરમાં વ્યૂ જવાનું.
ઘરે વ્યુ જવું છે હવે. સીતારામ. હાલો હાલો મિત્રો, ફાઇનલી ફ્રી ગયા.
હજી પણ ઘરે આવો.
અને એમ કહેતો ને સરપ્રાઈઝ મળશે, મારી દીદી આવી ગયા.
કાં ખુશી? કેમ છો બધા મજામાં દોસ્તો? અનિલભાઈ ને મળી લો.
ઊભા તો રહ્યા. એ તો આજે ફૂઈ ગયા છે અમારા જીજુ. જો મજા મજા.
બધા બધા
હું કહેતા રૂપાલી પણ આવી ગઈ છે અમારા જીજુ. આ ખુશી તો હોય ગઈ લાગે.
કેમ છો દોસ્તો? સારું કોઈ ગયું છે એટલે તેડીને ઊભો જ બહાર.
ભાઈ બધા આવી ગયા છે.
સારું.
શું કરો
અરે રસ્તામાં થોડા ધરાઈ રહ્યા છે એટલે હવે ઘરે પૂકી જાય, પાછા પાછા રિટર્ન પછી સાંજે મળી જાય.
તારી વાટ જ હતી અત્યારે લગી.
એવો દીદા એવા દવા લેવા દો ને યાર, આ બધું
તમે આવતા ની કલાકના બેઠા યાર અહીં.
આમ કહેતો ક્યાં શું થયું?
તકલીફ ના ઇન્જેક્શન માર્યા પાછા તો યાર
એવું છે,
ભાઈ હવે નો રાખી દો, હાલે કાઢી નાખાય
એવું કાંઈ નહીં યાર.
એવું થોડું કરે કા?
હું છે તમારે કેવી માની રાખી હે.
ઓછું કાઢી નાખવાની.
અને અમારો ખુશ દીકો હોઈ ગયો છે અત્યારે.
હાલે કોઈ ગયું છે.
જો ગાડી લઈને આવું પોરો દ્યો તો એવું છે, હું વાત છે.
પોરો દીધો ને પોરો તમારે હાટે દીધો.
એ ખુશી ને લાવ હાલો.
હાલો હવે ક્યાંથી ક્યાં જવાનું
અહીંથી જવાનું છે દયાબેન ને ઘેરે કા સેતુબેન ને ઘેરે.
એવું છે?
હા,
હા મિત્રો, હું હવે ઘરે વ્યો જાઉં. શું કામ છે? દવા લેવાઈ ગઈ તો શું કરું?
એવું વય આવું.
ઘરે કામ થાય ને ખોટું હું રોકાવું મિત્રો. ઘરે વ્યવહાર છે મહેમાન આ જો બધા સોડા બોડા પાય છે અમારા મહેમાન ને બધા. જીજુ અમારા બે જીજુ ભેગા થયા છે. આમાં ખુશી જાગી ગયા છે અત્યારે, જાગી ગયા છે. આ ખુશી, આ ખુશી આમ જો ક્યાં સામું જોવે? આ દીકા મોબાઈલમાં જોતો. હા સોડા સોડા એ તો વાત છે. કુપાલી તો સોડા પીવે જ છે, પાછી લાવી
રોજ આવે ને.
દીદી. હા મારો નોખો ગ્લાસ છે.
અરે હાલ આવો ને, હાલ છે ભાઈ ધોરણ.
હાલો મિત્રો તો ઘડીક બેઠા હે. પછી આજ મેચ છે ફાઇનલ, એટલે ઘરે જવાનો પ્લાન છે મારે યાર. ફાઇનલ છે આરસીબી વર્સેસ પંજાબ. કોણ જીતશે ફાઇન ફાઇનલ?
અરે બસ બસ આરસીબી.
હે આરસીબી હવે કાંઈ નક્કી ન કહેવાય.
હા અરે આટલી બધી મોટે બધી દે.
હાલો છે ને આપણે હારે ભાઈ ગયા દીદીના ઘરે, નાનીમાં જવાનું છે. શું લેવા જવાનું છે પણ હું ના જઈને કહીશું. મમ્મીને ગયા હતા રોકાવા સાત આઠ દિવસ, ના જઈને તમને કહેશું શું લેવા. હાલો આવજો, પાછા આવશું.
ઉભા રહેજો અનિલભાઈ, આપણે જઈશું. મારો વિડીયો ચાલુ હતો.
<laughs>
અત્યારે તો પાંચ મિનિટ આવી સોફાના બેઠા, પાંચ મિનિટ સેતુબેન દયાબેન ઘેરે રિટર્ન ઘેરે વયા જઈશું.
હા
અને આજ કેટલા પાંચ છ વર્ષથી બેનના મકાન જોયા તો બહુ મજા આવી ગઈ.
હા, પાંચ છ વર્ષ પછી દીદી આવ્યા છે મકાન જોવા.
ચા પાણી મકાન જોવા આવ્યા ને મળવા ખાસ આવ્યા છે હેમાંશી બેન ને ઘેરે હતી, પણ યારે હેમાંશી એમને ભેગી ન થઈ.
હા તો યાર
એને કાંઈક આધાર કાર્ડ ને એવું કઢવાનું હતું ને એટલે એ જલ્દી ઘેરે વહી આવી.
એટલે જ ને, <laughs> એટલે કહું હાલો દીક આવજો, મામા જાય છે હો, રોકાયા નહીં મામા આવે પોર નહીં, હમણાં આવી મહિના પછી પાછું દવા લેવા હો.
હાલો દોસ્તો, આવજો બધા.
હાલો આવજો. હાલો મિત્રો ઘરે ભાગીએ અને મેચ છે પણ એટલે જીજુ અહીંયા તો રોકાઈ ગયો, હવે ઘરે જીજુ એક દી રોકાઈએ, મેચ જોશું, મજા કરશું. હાલો ઘરે એ અત્યારે તો જવાનું છે દયા દીદીને ઘરે. હાલો અહીંયા દીદીના ઘરે
હા એમ
હાલો દોસ્તો બધા, જો આ કેવા પાલીતાણાના ડુંગરો જોવા દોસ્તો.
પાલીતાણાનો ડુંગરો થવા.
હા, જવાનું તો નથી પણ નજીક આવે ને તો બતાવશું પાલીતાણા.
હા અમારો ખુશી તો ખુશી આગળ છે, જો અહીં દેખાય છે ઘાસમાં
હા, ખુશીબા જો પપ્પા બે આગળ બેઠા.
એ દવા છે, બધા આગળ લઈ ગયા,
હમ આપણે બે બેન ભાઈ પાછા પાછા હારું કરતી હોય
એ દવા છે. હા પાછા વળતા પાછી
દીદી આવવાની છે.
દીદી આવવાના સારે પાછા. વરસાદ જામી ગયો છે આમ પાલીતાણા ડુંગરા ઉપર, સમજો કેવો છે કાળો ડમર થઈ ગયો અને સાટા પણ આવવા મળ્યા છે મારે.
કેવું બધું ગરમ ગરમ હવા આવતી હતી, ઠંડી વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું અને ઠંડી ઠંડી હવા આવે.
આવવું પડશે.
એ તો કહું છું જાય તો વરસાદ આવો તમે કેટલા સાટા દેખાય.
ખુશી મામા જો મામા એક બાજુનું કરી ગયું.
બસ મૂકી દે મૂકી દે હેઠું મૂકી દે. હા
એક બાજુ ઓલું છે ને વાઇપર છે ને મિત્રો ખરાબ થઈ ગયું છે થોડું.
રેડી.
હા રેડી થઈ ગયું, એટલે ઊંધું થઈ ગયું તમારે સીધું કે.
એમ ચીતું થઈ ગયું છે.
ગાડી હવે નો વાંધો હોય છે ને, હવે કાંઈક બોલો તો ખરા આમાં ઓડિયન્સ ને.
હવે તો વાંધો નહીં. એવું છે. હેલો દોસ્તો, તો અત્યારે અમે જઈએ છીએ નાની માળ અને આમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. બહુ તડકો હતી છે તો એટલે
હમ અહીંયા
ગાડી અમારે તપી જ હતી.
એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું છે અમારે. આમ લોકેશન તમે જોઈ લ્યો, કારણ કે વિદેશમાં તો બધા ઝાડવા છે, અમારે ત્યાં બોરડિયું દેખાય, બીજું કાંઈ ન હોય ભાઈ.
કાંઈ ઘટે જો બોર્ડ્યું દેખાય,
આમાંય બોર્ડ મીઠા મીઠા
એમાં કાંઈ ઘટે જ નહીં.
વિદેશમાં કઈ ખાવાનું મળે, અહીંયા તો ખાવાનું મળે.
વિદેશમાં સારું મળે શું યાર, કોણ વિદેશ ગયા છીએ,
અમેરિકા મોકલી દે, આપણે કેશરભાઈ ના ઘેરે મોકલી દે.
આવું તો છે એક દી
લઈ જાવ ને કેશરભાઈ એક દી. હા, અમને આગ્રહ છે કે અનિલભાઈ કાંઈક આગળ વધે અને આગળ ભગવાન વધારે વધુ અમને એમ થાય કે અમારા ભાઈ અમને આમ દેખાડ્યું બધું એમ.
એક તો એ તો વાત છે, જાવું હે. હા યાર જાવું ક્યારેક ફ્યુચરમાં ભગવાનની દયા રે.
હા આપણે ને
હાલો હાલો ફાઇનલી પહોંચી ગયા પાલીતાણા.
હા, પાલીતાણાની
પાલીતાણા પાલીતાણાની ભેળ ખાવા માટે અમારે જીજુને સ્પેશિયલ ખાવી છે પાલીતાણાની ભેળ, તો અમે ખાવા પૂગી ગયા છે પાલીતાણા.
ના ના થાર થાર ગાડી જાય એ દોસ્તો, થાર ગાડી જાય.
થાર તો વહી ગઈ યાર, લઈ લઈ ગયો એક.
થાર ગાડીના અનિલભાઈ ના અમે અમારે તો તું જોશો.
હું તમારા જાઉં, તમે મારા જજો.
હા, એક બીજા હામાં સપના જોયા.
અને મિત્રો આ વરસાદ વેરો તો પાણી પાણી કરી નાખ્યું. બોલ કેવો વરસાદ વરી ગયો, કેતો પાલીતાણા વરસાદ ચાલુ હે. તો મિત્રો હાલો ભેળ ખાવા આવી ગયા. અમારે જીંદુને ખાવી છે પાલીતાણાની ભેળ. અને એ તો વાત છે, તો આ ભેળ ખાવાય.
અનિલભાઈ ને દાંત આવે તો ભાઈ મેકી તો ડુંગળી મોતા મેકી દીધી ભાઈ.
ચા ભાઈ નો
મિત્રો પોપટ થઈ ગયા ભાઈ, મોકલતા કેરીના ડુંગળી કટિંગ કરતા બતાડવાનું હતું તારે મૂકી દીધું યાર.
ડુંગળી મૂકવાનો વિડીયો આવ્યો ને તો ભાઈનો ભાઈએ ડુંગળી મૂકી દીધી. આપણા નસીબમાં વિડીયો જ નથી બનાવવાનો.
હા સાચી વાત છે,
તો તો ડુંગળી તળી રહી, સા આવી ગઈ જગ્યાએ.
એ તો વાત છે યાર. હા ભેળ ખાઈ હવે થોડી વાર.
ભગવાન આગળ લાવવા તો લાવી આ કે આ ભગવાન હાથમાં છે.
એ તો વાત છે. આ જો આ છે પાલીતાણા ભેળ આવી ગઈ છે. જો મિત્રો વાહ ભાઈ વાહ, કેમ છે જુજુ? ખાઓ હાલો ચાખો તો.
જોરદાર છે દોસ્તો, ચાલો જમવા ભેળ ખાવા માટે,
એટલે બે
મિત્રો એમાં શું છે ખબર, ભેળ ભાઈ બે બંધ થઈ ગયા.
ભેળ ખાવા માટે. હવે ભેળ એટલે જમવાનું, વાળું પાણી ન કહેવાય, આ નાસ્તો કહેવાય.
કોમેડી કરવા હોય તો અમારે જીજુ જોઈએ. હા મિત્રો ભેળ વાળી આવી જાવ. હાલો ફાઇનલી નાની માર પૂગી ગયા છે. હા દીદીને ઘરે જતા આવી. હાલો
હાલો વાંધો નહીં, હાલો દોસ્તો.
હાલો હાલો. તો મિત્રો હાલો જીજુના ઘરે આવી ગયા અને ઘણી ઘણો અપડેટ આવી ગયો છે મિત્રો, અહીં તમે જોઈ શકો છો. કેસે હો મકાન એમનું બની ગયું છે ન્યૂ બ્રાન્ડ. જોવો મિત્રો હળંગ મકાન બની ગયા. જીજુ એમાં ઓલા સાઈડે વાયતું કરે હે. આમ જો કાંઈ ઘટે નહીં, કેવું મોટું બનાવ્યું એમાં. પેલા નળિયા વાળા હતા ને, પેલા કાંસા કાંસા મકાન હતા ને, એટલે તો એમના મંજૂર થયા યાર, મંજૂર થયા સરકાર તરફથી યાર. ઘણો આમ સરકાર ટેકો કરો, એમનું બીપીએલ કાર્ડ છે એટલે ઘણો ફાયદો થયો મિત્રો યાર. બધી દસ્તાવેજ હતા એટલે મળી જ જાય. હાલો દીદી મળશું અને અમારે જો હિતુ બધા હારે આવવાના છે, દેવાન છે એ તો વાત ચાલે. મકાન જોવો તમે, જો એક નંબર કાળુનું પાછળ છે અને અમારે કિશોરનું એમનું આ છે, એમના પપ્પાના કાળુના પપ્પાનું એમનું છે. આ તમને કહેવાનું હતું મમ્મીને થોડાક આઠ દિવસ આઠ દિવસ રોકાણા શું લેવા ખબર છે કે અમારે દીદીને ના લક્ષ્મીનો જન્મ થયો છે, નાની એવડી બાવનો જન્મ થયો છે. જો મિત્રો હા દીકરીનો જન્મ થયો છે યાર. હા સીઝર આવેલું છે, ત્રણ વખત સીઝર આવેલું છે મિત્રો યાર. કેવું યાર ભગવાન યાર બહુ કર્યું, પણ શું કરવું યાર, કાંઈ નહીં હવે. એટલે મેં વિડીયોમાં નહોતું કીધું કેમ બોલવું એમ થાય આપણને. એ તો એ તો વાત છે. હાલો હવે બાવને લઈ જાઓ આપણા ઘરે, રોકાવા આવે છે દીદી, એ તો વાત છે. હાલો હાલો આવજો આવજો તમે હો પાછા આટો મારો. હાલો આપણે હારાવાનું છે બધા. તમારે રહી ગયું. આ છે અમારા કાળુના મકાન. જો આ સાટી એમને પણ નવું આવી ગયું છે, એક નંબર. હાલો નીકળીએ મિત્રો, તમે બતાડ્યું આથી બધી કાળું મસ્ત રહેવાનું, આથી ડાયરેક્ટ પવન આવે મિત્રો, કાંઈ ઘટે નહીં એવું કરી નાખ્યું. તો આ કાળુનું મકાન અમારી દીદીનું મકાન છે. મોટો સબસ્ક્રાઈબર આવેલો આવે જો હમણાં આવ્યો.
ક્યારે આવ્યા હતા?
કેમ છે? સારું છે ને?
તમારે કેમ?
શાંતિ કે?
સબસ્ક્રાઈબર જબરો આવે.
હા યાર, એ દરેક લાઈક સબસ્ક્રાઈબર વિડીયો જોતો એ તો વાત છે યાર.
રંગોળા આપી ગયા છે ને અમારા બધા છોકરાઓને છે ત્યારે ખાવા છે ગાંઠિયા.
શું ભાવ એમ?
તમારે ખુશીને જો ખાવા મળ્યા છે અહીંયા.
હાથ ના અઢીસો.
અને આ અમારો દેવાન છે ને હિતુ ને બધા જો હાલો ગાંઠિયા મસ્ત રંગોળા લઈ લઈએ, મજા આવી જાય.
હા નહીં,
પેલી વાર એવું થયું, અમે જો છોકરીઓ બધી અમારે છોકરીઓ છે ને કેટલા ગાંઠિયા એમને કીધું, ભાઈ એમનું કીધું કે હવે બસ કરો એમ.
અત્યાર લગી ફ્રીમાં આમ ખાધું હોય, ભાઈ એમ કીધું કે આને ખાધે ખૂટી ન જાય, એટલા માટે તમારે ખરીદી કરવી હોય તો આ દુકાનનું નામ.
આ આ છે નામ જય માં મોગલ, એ ફરસાણ આવી જવાનું મિત્રો.
હા, ગમે ત્યારે અહીં આવતું રહેવાનું.
આ જો રંગોળામાં મસ્ત છે, આ પેલી દુકાને આવી જવાનું તમારે લેવા માટે.
હા, એમ
કાંઈ ઘટે આ છોકરી કેટલું ખાધું, અમે કેટલી વસ્તુ લીધી અહીંથી.
વેરાયટી પણ મસ્ત છે, જોરદાર એક પછી એક. અને આ છોકરીએ ખાધું, ભાઈ એમ ન કીધું કે તમે ન ખાઓ એમ.
હા એમ thank you ભાઈ, તમે તારા હવે સારું લ્યો.